નવરાત્રિના તહેવારને લઈ અમદાવાદમાં મેટ્રોના સમયમાં વધારો કરવામાં આવ્યો છે. અમદાવાદમાં થલતેજ ગામ, વસ્ત્રાલ ગામ, કોટેશ્વર રોડ અને એપીએમસી ટર્મિનલ સ્ટેશનથી ટ્રેન ઉપડવાનો છેલ્લો સમય મોડી રાત્રે 2 વાગ્યાનો રહેશે. ગાંધીનગર માટે મોટેરાથી સેક્ટર 1 જવા માટે ટ્રેન ઉપડવાનો છેલ્લો સમય મોડી રાત્રે 2 વાગ્યાનો રહેશે અને સેક્ટર 1થી મોટેરા સ્ટેડિયમ માટે મેટ્રો ટ્રેન ઉપડવાનો છેલ્લો સમય મધરાત્રિએ 1 વાગ્યાનો રહેશે. મેટ્રોના લંબાયેલા સમય દરમિયાન મેટ્રો મુસાફરી માટે ફક્ત 50 રૂપિયાની સ્પેશિયલ પેપર ટિકિટ જ માન્ય રહેશે. આ સ્પેશિયલ પેપર ટિકિટ બધા મેટ્રો સ્ટેશન પર ઉપલબ્ધ રહેશે અને તેનો ઉપયોગ ફક્ત એક જ મુસાફરી માટે થશે. વસ્ત્રાલ ગામથી થલતેજ ગામ અને કોટેશ્વર રોડથી એપીએમસી સુધી રાત્રે 10 વાગ્યા બાદ દરેક ટર્મિનલ સ્ટેશનથી દર 30 મિનિટે મેટ્રો મળશે, જ્યારે મોટેરા સ્ટેડિયમથી ગાંધીનગર સેક્ટર 1 સુધીના રૂટ પર 2 વાગ્યા સુધી દર કલાકે અને સેક્ટર 1થી રાત્રે 10 વાગ્યાથી 1 વાગ્યા સુધી દર કલાકે મેટ્રો ટ્રેન મળશે.